ઝઘડિયા પંથકમાં દસ વર્ષીય બાળકી સાથે ક્રૂરતાપૂર્વક દુષ્કર્મની ઘટનામાં ઝડપાયેલા નરાધમે એક મહિના પહેલા પણ આ જ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. જોકે વિકૃત માનસિકતા ધરાવતા નરાધમ ને બાળકીને પહોંચાડેલી ઈજાને લઈને પોલીસે તેની કડકાઈથી પૂછપરછ હાથ ધરી હતી. જ્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા પીડિતા અને તેના પરિવારને સહાય મળે, ન્યાય મળે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
ગત તારીખ સોળ ડિસેમ્બરના રોજ ઝઘડિયાના એક વિસ્તારમાં શ્રમજીવી પરિવારની ભંગાણ વીરવા ગયેલ દસ વર્ષીય બાળકીને ઝઘડિયાની એક ખાનગી કંપનીમાં સેન્ટિંગ હેલ્પર તરીકે કામ કરતા નરાધમે અપહરણ કરી અવાવરૂ જગ્યાએ ઉઠાવી લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જેમાં બાળકીને સારવાર અર્થે પ્રથમ Ankleshwar અને ત્યારબાદ વધુ સારવાર અર્થે Bharuch સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. જો કે બાળકીને ગુપ્ત ભાગેથી લોહી વહેતું હોય તેમજ તે અસહન્ય દુખાવાથી પીડાતી હોય તેને ત્વરિત અસરથી પ્રાથમિક સારવાર આપી ત્રણ કલાકના ઓપરેશન બાદ તેને વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલમાં રિફર કરાઈ હતી. બીજી તરફ માત્ર દસ વર્ષીય બાળકી સાથે ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની વિગતો બાદ Bharuch અને ઝઘડિયા પોલીસે આરોપી સુધી પહોંચવા મધરાત્રે બારથી તેર કલાકનો સર્ચ ઓપરેશન હાથ ધરી અનેક શકમંદોની અટકાયત કરી હતી અને ઉલટ તપાસ બાદ ઝઘડિયાની ખાનગી કંપનીમાં સેન્ટિંગ હેલ્પર તરીકે કામ કરતા છત્રીસ વર્ષીય વિજયકુમાર શ્રી રામાશંકર પાસવાનની અટકાયત કરતા તેણે કૃત્ય કર્યું હોવાની પોલીસ સમક્ષ કેફિયત રજૂ કરી હતી. પોલીસે આરોપીને આ જઘન્ય મામલામાં ઘનિષ્ઠ તપાસ અને મેડિકલ રિપોર્ટ આવ્યા બાદ આરોપી વિજય પાસવાને પ્રથમ વખત નહીં પણ આ પહેલા પણ એકાદ માસ અગાઉ દુષ્કર્મ આચર્યું હોવાની વિગતો સપાટી પર આવી છે. તદુપરાંત તે એટલી હદે વિકૃત માનસિકતા ધરાવતો હતો કે તેણે દસ વર્ષીય બાળકીને મોઢાના ભાગે તેમજ ગુપ્ત ભાગમાં તો સળિયો નાખી ઈજા પહોંચાડી હતી. બાળકીની ભરૂચમાં સારવાર કરનાર ડોક્ટર ઝીલ શેઠે તો ખાનગી મીડિયા સંસ્થાનને ઇન્ટરવ્યુ આપતા કહ્યું હતું કે તેમને આ કેસ જોતા નિર્ભયા કેસ યાદ આવી ગયો હતો અને તેમણે પોતાના સાત વર્ષના કારકિર્દીમાં ક્યારેય આવો જટિલ કેસ ન જોયો હોવાનું તેમણે કહ્યું હતું. હાલ તો પોલીસે સમગ્ર મામલે બાળકીને શ્રેષ્ઠ સારવાર તબીબો થકી મળે અને તેનો જીવ બચાવી શકાય તેમજ તેના સમાંતર જ આરોપી સામે કડક કાર્યવાહી થાય તે માટે સ્પેશિયલ ટીમની રચના કરાઈ છે. Ankleshwar વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની આગેવાનીમાં ટીમ આ મામલામાં આગળની ઘનિષ્ઠ તપાસ કરશે, જેમાં ઝઘડિયા પીઆઈને તપાસ અધિકારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે એલસીબી અને એસઓજી ટીમ ન્યાયિક તપાસ માટે જરૂરી પુરાવા એકત્ર કરશે. બાળકીના માતા પિતાને પીડિત વળતર મળે તેવા પણ પ્રયાસો કરાશે અને સમય મર્યાદામાં ચાર્જશીટ રજૂ થઈ શકે તેમજ આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે પણ Bharuch પોલીસ તૈયારીઓ કરી રહી હોવાનું Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ મીડિયાને બ્રીફ કરતા જણાવ્યું હતું.
સોળ તારીખે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ખબર પડે છે કે એક બાળકીની ગંભીર ઈજા થઈ છે અને એની સારવાર માટે એને ઝઘડિયાથી Bharuch શિફ્ટ કરી છે. આ મેસેજ પ્રાઇવેટ માણસ મારફતે મળતા ઝઘડિયા પોલીસ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ Bharuch પહોંચે છે અને સિવિલ હોસ્પિટલ ભરૂચમાં એ ખબર પડે છે કે એક આશરે દસથી બાર વર્ષની બાળકીને ગુપ્ત ભાગમાં ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી છે અને કોઈ વ્યક્તિએ એની સાથે કૃત્ય કર્યું છે. તો એ ખબર પડતા તાત્કાલિક પોલીસની ટીમ ડોક્ટરો સાથે કોઓર્ડિનેટ કરી અને એને સારવાર આપી અને એને જીવને જોખમ ના થાય એ પ્રમાણેની વ્યવસ્થામાં જૂટી ગઈ. પેરેલલી આ જેવું કૃત્ય ખબર પડી ત્યારે પ્રાઇમા ફેસી ખબર પડી કે આ એક રેપનો કેસ છે અને કોઈએ આ બાળકી સાથે આવું ખરાબ કૃત્ય કર્યું છે. તાત્કાલિક એલસીબી, એસઓજી, ડીવાયએસપીની ટીમ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન પહોંચી અને આ કોણે કર્યું છે અને કેવા સંજોગોમાં આ કૃત્ય થયું છે એની તપાસ હાથ ધરી. આશરે બાર કે તેર કલાક કન્ટિન્યુઅસ લોકોની પૂછપરછ કરતા, જ્યાં બનાવ બન્યો છે ત્યાં વિઝિટ કરતા અને આજુબાજુના ઘણા લોકોને ડિટેન કરતા ખબર પડી કે એક વ્યક્તિ જેનું નામ છે વિજય પાસવાન, આ વિજય પાસવાને આ બાળકી ઉપર રેપ કર્યો છે અને એના ગુપ્ત ભાગમાં અમુક મેટાલિક પાર્ટ ઇન્સર્ટ કર્યો છે, જે ખૂબ જ ખરાબ કૃત્ય થયું છે. આ ખબર પડતા વિજય પાસવાનને એરેસ્ટ કરી અને આગળની લીગલ પ્રક્રિયા તપાસ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ કૃત્ય ખૂબ જ ખરાબ થયું છે. સરકાર આ બાબતે ગંભીરતા રાખવી અને પેરેલલી બેસ્ટ સારવાર મળી રહે એના માટે ડોક્ટર્સની ટીમ અપોઇન્ટ કરી છે અને બાળકીને પ્રથમ એક ઓપરેશન ભરૂચમાં થયા બાદ એને એસએસજી હોસ્પિટલ બરોડા રિફર કરી છે, જ્યાં પોલીસની ટીમ અને ડોક્ટર્સની ટીમ એને બેસ્ટ મેડિકલ સર્વિસીસ મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા કરી રહ્યા છે. પેરેલલી જ્યારે આ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે તો આરોપીની ધરપકડ કરી. ધરપકડ કર્યા પછી એની પૂછપરછ કરતા ખબર પડી કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી, અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે અને એનો રેપ કર્યો હતો. આ ખબર પડતા તાત્કાલિક અમે લોકોએ તપાસ ટીમ, એફએસએલ અને ડોગને બધાને સ્થળ ઉપર બોલાવી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ કરી છે. પેરેલલી બાળકીની સારવાર સારી રીતે રહે, એના મધર ફાધરને વિક્ટિમ કમ્પેન્સેશન હેઠળ મળવાપાત્ર તમામ કમ્પેન્સેશન મળી રહે એ પણ અમે લોકો ખાતરી કરીએ છીએ અને તપાસને સારી રીતે પૂરી કરવા માટે અને સમય મર્યાદામાં પૂરી કરવા માટે એક તપાસ ટીમની રચના કરવામાં આવી છે, જેમાં ડીવાયએસપી Ankleshwar તપાસ ટીમના હેડ છે, ઝઘડિયા પીઆઈ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે, એલસીબી ને એસઓજીની ટીમ એને ફોરેન્સિક્સ અને સાયન્ટિફિક એવિડન્સ ભેગા કરી અને એના વિરુદ્ધ સમય મર્યાદામાં ચાર્જશીટ કરશે. અને જ્યારે આવા ગંભીર પ્રકારના કેસો દાખલ થાય છે ત્યારે સરકારનો જે અભિગમ છે કે એને તાત્કાલિક બાળકીને ન્યાય મળી રહે અને મા બાપને ન્યાય મળી રહે એના માટે સ્પેશિયલ પીપીની પણ દરખાસ્ત પોલીસ દ્વારા કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર જેણે આ કૃત્ય કર્યું છે એ વિજય પાસવાનને કડકમાં કડક સજા થાય એ પ્રકારેની કાર્યવાહી Bharuch પોલીસ કરશે.